મહત્વના સમાચાર, વડોદરા જિલ્લામાં વરસી રહ્યો છે સાર્વત્રિક વરસાદ. વાઘોડિયા, ડભોઈ, પાદરામાં વરસ્યો છે વરસાદ. વાઘોડિયામાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો, તો ધોધમાર વરસાદના કારણે રોડ રસ્તા પાણી પાણી થઈ ચૂક્યા છે. મડોઘર મુખ્ય રોડ પર વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે અને પરિશ્રમ સોસાયટીમાં પણ ઘૂંટણસમા પાણી ભરાયા. જો કે કેટલાક ઘરોમાં પાણી ભરાવાને કારણે હવે ઘરવખરીને નુકસાન પણ થયું છે. પીપળિયા, આમોદર, ગોરજમાં પણ વરસાદ નોંધાયો છે. આજવા, નિમેટા, જરોદ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં હાલ તો વરસાદ પડી રહ્યો છે. તો વાઘોડિયામાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ ખાબક્યો અને આ વરસાદના કારણે રોડ રસ્તા પાણી પાણી થઈ ચૂક્યા છે. કેટલીક સોસાયટીઓમાં તો પાણી પણ ભરાયાના સમસ્યા છે. ઘૂંટણ સુધીના પાણી ભરાયા છે અને તેના કારણે આ પાણી લોકોના ઘર સુધી પહોંચ્યા, ઘર વખરીને પણ નુકસાન પહોંચ્યું છે. બીજી તરફ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા, કારણ કે રોડ રસ્તા પર પણ પાણી જોવા મળી રહ્યા છે.
રાજ્યના 6 જિલ્લામાં આજે હળવાથી ભારે વરસાદનું હવામાન વિભાગનું અનુમાન. ગીર સોમનાથ, અમરેલી, મહીસાગર, પંચમહાલમાં ભારે, તો છોટાઉદેપુર અને દાહોદમાં વરસી શકે છે ભારેથી અતિભારે વરસાદ. ગુજરાતમાં ધીમી ગતિએ આગળ વધી રહ્યું છે દક્ષિણ પશ્ચિમ મોન્સૂન. મંગળવારે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને સાબરકાંઠામાં વરસી શકે છે ભારે વરસાદ. દક્ષિણ પશ્ચિમ મોન્સૂન અરબ સાગર, ગુજરાતના કેટલાક ભાગો, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઓડિશા, ઝારખંડના કેટલાક ભાગોમાં આગળ વધ્યું ચોમાસું. આગમનના 15 દિવસ બાદ રાજ્યમાં જામ્યું ભરપૂર ચોમાસું. રવિવારે રાજ્યના 66 તાલુકાઓમાં વરસ્યો વરસાદ. 20 તાલુકાઓમાં વરસ્યો 1 ઇંચથી વધુ વરસાદ. જૂનાગઢના મેંદરડામાં ખાબક્યો સૌથી વધુ 4 ઇંચ વરસાદ. રવિવારે રાજકોટ જિલ્લાના પડધરી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસ્યો ધોધમાર વરસાદ. જીવાપર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદથી ખેતરો થયા પાણીથી તરબોળ. સારા વરસાદથી ખેડૂતો ખુશખુશાલ. રવિવારે 15 મિનિટ વરસેલા વરસાદે ખુલી રાજકોટ મહાનગરપાલિકાની પોલ. 150 ફૂટ રિંગ રોડ ઉપર 2 કાર કીચડમાં ફસાઈ. છેલ્લા 3 વર્ષથી રસ્તા ઉપર પાણી ભરાવાની પણ નાગરિકોની ફરિયાદ. આજે વહેલી સવારે વડોદરાના પાદરા અને ડભોઈમાં મેઘરાજાનું આગમન. ડભોઈ શહેર સહિત વઢવાણા, કુકડ, સાઠોદ, થુવાવી, ફરતીકુઈ સહિતના મોટાભાગના વિસ્તારોમાં વરસ્યો વરસાદ. સારા વરસાદથી ખેડૂતો ખુશખુશાલ. વહેલી સવારથી જ બનાસકાંઠા જિલ્લામાં બદલાયો મોસમનો મિજાજ. ડીસા, લાખણી, ધાનેરા, દાંતીવાડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસ્યો છૂટો છવાયો વરસાદ. મુંબઈ અમદાવાદ વચ્ચે દોડનારી પહેલી બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કામ પૂરજોશમાં. ધાધર નદી પરના બ્રિજનું કામ પૂર્ણ. 120 મીટરના પુલ પર 40 મીટરના 3 ફૂલ સ્પાન ગર્ડર મુકાયા. 2026 સુધીમાં સુરત અને બિલીમોરા વચ્ચે બુલેટ ટ્રેનના પ્રથમ તબક્કાનું શરૂ થઈ જશે કામ.